કેમ છો ગૃહિણીઓ? Jimms kitchen માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું ગોળના મીઠા મીઠા પુડલા. આ પુડલા મારા સાસુમાએ બનાવેલા છે. તો ચલો આપણે ગોળના પુડલા બનાવવાની શરૂઆત કરીએ. મેં અહીંયા નાનો એવો ગોળનો ટુકડો લીધેલો છે. ત્યારબાદ હું એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. ગોળ અને પાણીને હું અહીંયા સારી રીતે મિક્સ કરી દઈશ. તમે જોઈ શકો છો, આવી રીતે ચમચીની મદદથી જ્યાં સુધી ગોળ ઓગળે નહીં ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. હવે અહીંયા 3 ચમચી એટલે કે મોટી ચમચી જેટલો અહીંયા હું ગોળ ઘઉંનો લોટ લઈશ. એને પણ આપણે ગોળ અને પાણીમાં સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી લમ્સ ના પડી જાય તેનું આપણે ચોક્કસપણે ધ્યાન રાખવાનું છે. ચમચીની મદદથી સતત ચલાવતા રહેવાનું છે. આપણું બેટર છે એકદમ ક્રીમી સ્ટ્રક્ચરનું ના થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. હવે ઢાંકી અને 10 મિનિટ હું રહેવા દઈશ. 10 મિનિટ બાદ મેં અહીંયા નોનસ્ટિક તવી લીધેલી છે. તેમાં ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે અને ચમચીની મદદથી અથવા તો જો તમને હાથથી ફાવે તો આવી રીતે પુડલાને આપણે ફેલાવવાનો છે, એટલે કે થોડોક મોટો કરતો જવાનો છે. અને આ પુડલો બનાવવો થોડોક અઘરો છે, તૂટી જવાની બીક લાગે છે, એટલે આપણે હાથની મદદથી ધીરે ધીરે તેને કરવાનો રહેશે. ઉપર મેં અહીંયા ચોખ્ખું ઘી લીધેલું છે, જે દેશી ઘી આવે છે તેનાથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જો તમે જોઈ શકો છો, ચમચામાં છે તે ચોંટી જાય છે. તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે તૂટી ના જાય. એટલે જ્યાં સુધી સારી રીતે ચડી ના જાય ત્યાં સુધી આપણે પુડલાને નોનસ્ટિક ઉપર શેકવાનો રહેશે. હવે ચમચી અને તાબીથાની મદદથી પુડલાને ઉઠલાવી લીધેલો છે. હવે આપણે ગેસની ફ્લેમ છે એકદમ લો રાખી દઈશું અને ધીમા તાપે તેને ચડવા દઈશું. તો આપણા પુડલાનો દેખાવ ખૂબ જ સરસ આવી ગયો છે અને ટેસ્ટમાં પણ આ ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણો ગોળનો મીઠો મીઠો પુડલો. તો કોમેન્ટમાં જરૂર જણાવશો કે તમને ગોળનો પુડલો કેવો લાગ્યો. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.